નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરીશું. તે પહેલાં જે જે ખેડૂત મિત્રોને આ ખેડૂત માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે નીચે રહેલા લાલ કલરનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો શરૂઆત કરીએ. છેલ્લા 2 સપ્તાહમાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100નો વધારો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતમાં 15 જેટલા માર્કેટયાર્ડમાં કપાસની આવકો થઈ રહી છે. તો મોટાભાગના માર્કેટયાર્ડોમાં જૂના કપાસની આવક થઈ રહી છે, તો અમુક માર્કેટયાર્ડમાં ધીમે ધીમે નવા કપાસની આવક પણ ચાલુ થઈ ગઈ છે. અત્યારે કપાસના જે ભાવ છે તેમાં સરેરાશ 1475 રૂપિયાથી લઈને 1675 રૂપિયા સુધીની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. તો મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડમાં ઊંચામાં ઊંચા 1700 રૂપિયાના ભાવ પણ બોલાયા છે. કપાસના ભાવ કેમ વધ્યા છે? કારણ કે રૂ ગાંસડીના ભાવ વધ્યા છે અને કપાસિયાના ભાવ પણ વધ્યા છે. તો રૂ ગાંસડીના ભાવ આ સપ્તાહે 60,000 રૂપિયા પ્રતિ ખાંડીની મહત્વપૂર્ણ સપાટી જોવા મળી છે, જેના 2 દિવસથી રૂ ગાંસડીના ભાવમાં ધીમી ગતિએ ઘટાડો થયો છે. તો મિત્રો, આજે એટલે કે 13 સપ્ટેમ્બરે 2024ના દિવસે રૂ ગાંસડીએ ખાંડીના ભાવમાં 59,800ના ભાવની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. મહત્ત્વની વાત તો એ છે મિત્રો કે વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે, મંદી તરફી સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. તેની વિપરીત અસર આપણી ભારતીય બજારમાં ધીમી ગતિએ આપણને 2 સપ્તાહથી સુધારો થતો જોવા મળ્યો છે, કારણ કે ભારતમાં આ વખતે વાવેતર 10%નો ઘટાડો જોવા મળ્યો છે એવું સરકારી આંકડા દર્શાવી રહ્યા છે, પણ 10% કરતાં પણ વધારે ઘટાડો હોઈ શકે છે. અને બીજું પરિબળ એ છે મિત્રો કે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં કપાસના પાકને જે નુકસાન થયું છે તેના લીધે પણ સુધારો થયો છે, કારણ કે કપાસના ઉત્પાદનમાં ગુજરાત પહેલા નંબરે અને મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવે છે અને આ પરિબળોની અસર આપણા બજાર ભાવમાં જોવા મળી છે.